જીકે જનરલ અદાણી હોસ્પિટલના બ્લડ બેંક દ્વારા રક્તદાન માટે આગળ આવવા અપીલ. જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં ગત માર્ચમાં 693 યુનિટ રક્ત એકત્રિત કરાયું. જીકે જનરલ અદાણી હોસ્પિટલના બ્લડ બેંક દ્વારા વધુને વધુ રક્તદાતાઓ વર્તમાન સમયમાં આગળ આવે તેવી અપીલ કરવામાં આવી છે. રક્તદાન માટે અનુરોધ કરતા બ્લડ બેંકના હેડ ડોક્ટર જિજ્ઞાબેન ઉપાધ્યાયે જણાવ્યું કે વર્તમાન સમયગાળામાં ગરમી, ઉનાળુ વેકેશન, લગ્નગાળો અને ચૂંટણીનો સમય હોતા લોકોનું ધ્યાન રક્તદાન તરફ પણ દોરાય એ હેતુસર રક્તદાતાઓને અનુરોધ કરાતા તેમણે ઉમેર્યું છે કે સામાજિક, ધાર્મિક સંસ્થાઓ અને ઉદ્યોગ ગૃહો આગળ આવે તો જરૂરિયાતમંદ દર્દીઓની વહારે આવી લોહીની આવશ્યકતા પૂર્ણ કરી શકાય છે. જીકે જનરલમાં પ્રતિ મહિને જુદા જુદા લોહીના તત્વો સાથે રોજારોજ સર્જરી, ઇમરજન્સી, સ્ત્રીરોગ, થેલેસેમિયાના દર્દીઓને લોહીની જરૂરિયાત ઊભી થતી હોવાથી રક્તદાન માટે આગળ આવવા વિનંતી કરવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.